વહેલી પરોઢે કાર લઈને ચોરી કરવા માટે નીકળતી ટોળકીને ક્રાઇમ બ્રાન્ચની ટીમે આજવા રોડ વિસ્તારમાંથી ઝડપી પાડી હતી. છેલ્લા ઘણા સમયથી બની રહેલા ઘરચોરીના બનાવોને નિયંત્રણમાં લાવવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમ એક શહેરના સીમાવર્તી વિસ્તારોમાં વહેલી પરોઢે પેટ્રોલિંગ શરૂ કર્યું હતું. જાડેજાની ટીમ બુધવારે વહેલી પરોઢે આજવા રોડ વિસ્તારમાંથી પસાર થઈ રહી હતી ત્યારે પોલીસનું વાહન જોઈને એક કાર રોકાઈ ગઈ હતી અને યુટર્ન મારીને ભાગવા જઈ રહી હતી. અલબત્ત પોલીસે વાહનોનો પીછો કરીને કારને આંતરી હતી, જે કારની નંબર પ્લેટ ઉપર માટી ચોંટી હતી. કારમાંથી એક સગીર સહિત ચાર જણા ઝડપાયા હતા, જેમની પાસેથી ડિસમિસ, વાદળીપાનો જેવા ચોરી કરવાના સાધનો મળી આવ્યા હતા. કાર ગોરવા વિસ્તારમાં જે ઘરમાં ચોરી કરી હતી ત્યાંથી જ ઉઠાવી હતી. સોસાયટીમાં લાગેલા સીસીટીવીમાં કારનો નંબર કેદ ના થઈ જાય તે માટે ચોર ટોળકી કારની નંબર પ્લેટ ઉપર માટી લગાવી દેતી હતી ને પૂછપરછમાં ચોરીના બીજા બનાવનો ભેદ ઉકેલાય તેવી પણ શક્યતાઓ છે. ક્રાઇમ બ્રાન્ચે આરોપી સાવનસિંહ બાવરી, જસપાલસિંહ સિકલીગર, ચંદન દયાશંકર રાજપૂત તેમજ એક સગીરની ધરપકડ કરી હતી.